રાધનપુરમાં વિકાસની જરૂર છે. અનેક વખત લોકોની રજૂઆતો આવે છે, અનેક વખત માગણીઓ પણ આવતી હોય છે અને ઘણા સમયથી આ વિકાસ રૂંધાયો છે. કોઈ સોસાયટીઓમાં અત્યારે હાલ પણ ખારું પાણી મળી રહ્યું છે અને લોકોની માગણી છે. ત્યારે રાધનપુર નગરપાલિકામાં ભાજપની બોડી છે. આ બોડી હોવા છતાં પણ વિકાસના કામો થંભ્યા હતા, ત્યારે હવે વિકાસ થવાનું શરૂ થઈ ગયું છે. આજે 29 લાખનો રોડ મંજૂર કરવામાં આવ્યો છે અને ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને રાધનપુર નગરપાલિકા પ્રમુખે આજે ખાતમુહૂર્ત કર્યું છે અને દિવાળી સમય પછી કેટલા કામો કરવામાં આવશે તે વિશે વધુ ચર્ચા કરીએ. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે રાધનપુરના વિકાસની. આમ તો રાધનપુરમાં વિકાસની જરૂરિયાત છે, ઘણા સમયથી લોકોની રજૂઆતો છે, લોકોની માગણીઓ છે, છતાં પણ આ માગણી પૂર્ણ થતી નથી. આમ તો નગરપાલિકાના પ્રમુખ ભાજપના મહિલા છે. રાધનપુર નગરપાલિકાની બોડી પણ ભાજપની છ છતાં પણ વિકાસ થંભી ગયો હતો અને આ વિકાસની માગણીઓ લોકો કરી રહ્યા હતા. રોડ રસ્તાઓ સારા નથી, ભૂગર્ભ ગટરની વ્યવસ્થા નથી, ત્યારે આ તમામ માગણીઓ લોકો કરી રહ્યા હતા. ત્યારે રાધનપુર નગરમાં હવે વિકાસની શરૂઆત થઈ ગઈ છે. આમ તો રાધનપુર નગરપાલિકામાં ભાવનાબેન પ્રમુખ તરીકે આવ્યા બાદ એક કામ ગ્રીન પાર્કમાં રોડ બનાવ્યો હતો, ત્યારે બીજું કામ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે વોર્ડ નંબર 2માં એટલે કે જૈન ટોકીજવાળા જે રસ્તો છે એ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 29 લાખનો આ રોડ છે. રાધનપુર નગરમાં હવે વિકાસના ખાતમુહૂર્તો થઈ રહ્યા છે. રાધનપુર શહેરમાં હવે વિકાસની શરૂઆત થઈ ગઈ છે. ભાવનાબેન પ્રમુખ આવ્યા બાદ એક કામ થયું છે, બીજાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્યારે દિવાળી પછી 15 કરોડના કામો રાધનપુર શહેરમાં થવાના છે, જેમાં વિકાસલક્ષી કામો એ રોડ હોય કે પછી એ પીવાના પાણીની સમસ્યા હોય, ભૂગર્ભ ગટરની વ્યવસ્થા હોય, આ તમામ આજે પ્રાથમિક સુવિધાઓ છે, જેમાં રાધનપુર શહેરમાં 15 કરોડ આ વાપરવાના છે અને એ દિવાળી પછી શરૂઆત થઈ જશે. ત્યાં રાધનપુર શહેરમાં હવે તમામ જે પ્રાથમિક સુવિધાનો પ્રશ્ન હતો, લોકો નગરપાલિકા સુધી પહોંચતા હતા અને વિકાસની માગણી કરતા હતા, એ તમામ માગણી દિવાળી પછી એ પૂર્ણ થઈ જશે. હાલ તો રાધનપુર વોર્ડ નંબર 2નો રોડ મંજૂર થયો છે અને આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્યારે રાધનપુરમાં ભાજપ વિકાસ કરી રહી હોય તેવું અત્યારે હાલ તો નિર્માણ જોવા મળી રહ્યું છે. રાધનપુર નગરમાં અનેક સમસ્યાઓ છે, એ તમામ સમસ્યાઓ ભારતીય જનતા પાર્ટીની એ બોડી એ ખામીઓ દૂર કરે, જે લોકોને જરૂરિયાત છે. લોકોને પીવાની પાણીની જરૂરિયાત છે. રાધનપુરના એવો એક વિસ્તાર છે જ્યાં હાલે ખારું પાણી આવે છે અને લોકો આ ખારું પાણી પીવા માટે મજબૂર બન્યા છે. આમ તો પ્રાથમિક સુવિધામાં આ પીવાનું પાણી પણ આવે છે, પરંતુ આ પીવાનું પાણી લોકોને મળ્યું નથી અત્યાર સુધી. હાલ ખારું પાણી પીને પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. ત્યારે આ તમામ સુવિધાઓ પૂર્ણ થાય, આ તમામ પ્રાથમિક સુવિધાઓનો લાભ લોકોને મળે તેવી લોકો માગણી કરી રહ્યા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.